બોલો સ્વામિનારાયણ ભગવાનને, હરિ કૃષ્ણ મહારાજને, રાધારમણ દેવને, સિદ્ધેશ્વર મહાદેવને, બોલો શ્રી રામચંદ્ર ભગવાનને. અનંત કોટી બ્રહ્માંડના નાયક પરબ્રહ્મ પરમાત્મા સર્વ કારણોના કારણ એવા ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા આપ અહીં વ્યાસપીઠ પર બિરાજમાન આપણને સૌને શ્રી રામચરિત માનસ કથાનો 7 દિવસ સુધી સત્સંગ કરાવે છે એવા સદગુરુ પરમ પૂજ્ય સ્વામી શ્રી વિવેક સ્વરૂપ સ્વામી તથા અહીં ઉપસ્થિત તમામ બ્રહ્મનિષ્ઠ સંતો તથા મારા વાલા હરિભક્તોને આ રુદ્ર હિરપરાના ભાવથી જય સ્વામિનારાયણ. બોલો જય સ્વામિનારાયણ. હા, હવે બરોબર. તો ભક્તજનો, હું આજે તમને ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ નો એક નાનો એવો પ્રસંગ કહેવાનો છું. તમે આ પ્રસંગમાં થોડું નોટિસ કરજો અને આફ્ટર હું તમને એક સવાલ પૂછીશ નાનો એવો, તમે આ સત્સંગ ઉપર થોડું નોટિસ કરજો. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ જ્યારે નાના હતા ને ત્યારે બધા ભાઈઓ ભેગા મળીને આંગણામાં રમતા હતા. મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન ત્યારે જીતે એમ હતા તો પણ તે જાણી જોઈને હારી ગયા. તો કે કેમ? તો કે તેમના ભાઈઓને ખુશ રાખવા માટે ભગવાન શ્રી રામ પોતે ખુદે હારી ગયા. અને આ હાર સ્વીકાર્યા પછી પણ એ શબ્દ જે વાક્ય બોલ્યા છે ને ભક્તજનો, એ અમૃત જેવું વાક્ય છે કે જીત મારી થઈ કે મારા ભાઈઓની, પણ સ્વામી જીત તો અમારી છે ને. જ્યાં તારું અને મારું હશે ને ત્યાં કાયમના માટે ઝઘડા થશે, અને જ્યાં આપણું હશે ને ત્યાં કાયમના માટે ઝઘડા નહીં થાય. રામાયણ આપણને આ શીખવાડી જાય છે ભક્તજનો, આ રામાયણ આપણને આ શીખવાડી જાય છે. ચાંદની જોડે ચાંદને હસતો જોઈ રાતને અહીં થંભી જવાનું મન થાય. આ ચાંદની જોડે ચાંદને હસતો જોઈ રાતને અહીં થંભી જવાનું મન થાય. આવા પૂજ્ય વિવેક સ્વરૂપની શ્રી રામચરિત માનસ કથા જોઈ અયોધ્યામાંથી પ્રભુ શ્રી રામને ખુદ અહીં રોકાઈ જવાનું મન થાય, અહીં રોકાઈ જવાનું મન થાય. અરે ગુરુ, આ વ્યક્તિને પોતાના ઉપર અને પોતાના કાર્ય ઉપર ભરોસો હોય ને તે જ વ્યક્તિ ગમે એવી પરિસ્થિતિમાંથી બહાર નીકળી પોતાનું ધ્યેય સિદ્ધ કરે છે. અને તેમનું તાજું ઉદાહરણ આપણી સામે બેઠેલા પરમહંસો છે. આવી રોમ રોમમાં વ્યાપી જાય એવી ધાર્મિકતાથી તરબોળ પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી અને તમામ બ્રહ્મનિષ્ઠ સંતોને જેટલા નમન કરીએ ને એટલા ઓછા છે. અરે ગુરુ, જંગ લગી તલવારોં पे अब तो धार चढ़ानी होगी. अरे गुरु, जंग लगी तलवारों पे अब तो धार चढ़ानी होगी. कुछ लोग बैठे हैं गलत फहमी में, उसे आज हिंदू समाज की ताकत दिखानी होगी. ये हिंदू समाज की ताकत दिखानी होगी. બોલો જય સ્વામિનારાયણ.
અરે ગુરુ, ભારતની ભૂમિનો એ પ્રતાપ છે કે કેટલાય વિદેશીઓ આક્રાંતાઓની ગુલામીમાંથી ગુજરવા છતાં પણ આજે આ ભારતની હિન્દુ સંસ્કૃતિની ધરોહર આજે પણ અડીખમ ઊભી છે. તેમનું આપણને અભિમાન છે અને હોવું પણ જોઈએ, કારણ કે આજની આ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે બલિદાનની જરૂર છે, બલિદાનની જરૂર છે. અરે સ્વામી, આવી યુવાન કે યુવતી જેના ઉપર ઘર, પરિવાર અને સમાજની જવાબદારી છે, તે યુવાન આજે પાંગડો થતો જઈ રહ્યો છે, તે યુવાન આજે પાંગડો થતો જઈ રહ્યો છે. અરે સ્વામી, તેમના માતા પિતાની નાની નાની શિખામણોથી અકળાઈને તે આત્મહત્યાના પ્રયાસો તરફ ઢળી રહ્યો છે. પાન, માવા, બીડી અને ડ્રગ્સ જેવા નશીલા પદાર્થો તરફ વળી રહ્યો છે. અરે સ્વામી, આવું યુવાધન શું કામનું? આવું યુવાધન આપણા દેશનું ભલું કરી શકશે? અરે ઊંચે ખ્વાબો કે લીએ ગહેરાઈ સે કામ કરના પડતા હૈ, यूं ही नहीं મિલતી કામયાબી કિસી કો, મહેનત કી આગ મેં દિન રાત જલના પડતા હૈ, મહેનત કી આગ મેં દિન રાત જલના પડતા હૈ. ગુરુ, મારા વિચારે તો સાચું રાષ્ટ્ર નિર્માણ ત્યારે જ થશે કે જ્યારે શાસ્ત્ર એટલે ધર્મ અને શસ્ત્ર એટલે સરકાર, આ બંનેનો સમન્વય થશે ને ત્યારે જ આપણે આપણા ભારતનું નિર્માણ કરી શકશું. અરે ગુરુ, મારા વિચારે સાચું રાષ્ટ્ર નિર્માણ ત્યારે જ થશે કે જ્યારે આ ભારતનો નાગરિક અંધશ્રદ્ધામાંથી બહાર આવશે. તો હે અમારા ધર્મકુળના આશ્રિતો, તમે ઊભા થઈ જાઓ. તમે જ ભારત માતાના રક્ષક છો, તમે જ ધર્મ અને મંદિરના રક્ષક છો. ત્યારે તમે આંખોથી નબળા ન બનો, હૃદયથી ગરીબ ન બનો. અરે હે અમારા સાવજો, તમે ગાઢ નિંદ્રામાંથી જાગો અને સાબદા થઈ જાઓ. અહીં બેઠેલા તમામ વડીલોને સરદાર વલ્લભભાઈ પટેલ અને મૂળજી બ્રહ્મચારીની ભૂમિકામાં આવી જાય અને જેટલી પણ માતાઓ છે તેને રાની લક્ષ્મીબાઈ અને લાડુબાની ભૂમિકામાં આવી જાય અને પછી પોતપોતાના બંને હાથ ઊંચા કરીને મારી સાથે પ્રતિજ્ઞા કરો. કરો પોતપોતાના બંને હાથ ઊંચા ને કરો મારી સાથે પ્રતિજ્ઞા. જોજો, મુઠ્ઠી જ વાળજો, પંજો નહીં દેખાડતા, કારણ કે પંજાને કરી દે ગંજા. એટલે મુઠ્ઠી વાળીને મારી સાથે પ્રતિજ્ઞા કરો, હું વડીલો અને માતા પિતાના આજ્ઞાનું પાલન કરીશ. હું આવા સંતોના જીવનમાંથી આશીર્વાદ અને પ્રેરણા લઈ આગળ વધતો રહીશ. હું મારા સ્વપ્નના બનતા ભારત માટે બધા જ કાર્યો કરીશ. હું સંસ્કૃતિ, ધર્મને ઉજાગર રાખીશ. હું મારા ભારત માતાને વિશ્વગુરુના આસન પર બિરાજમાન કરીને જ રહીશ. મૂકી દો હાથ નીચે. અરે નહીં ઉમ્મીદેં જગાના હે, અબ તો અંધકાર કો ચીરતા હુઆ એક નયા સૂરજ ઉગાના હે, એક નયા સૂરજ ઉગાના હે, કાંટો સે કहीं दूर नए फूल खिलाने हैं. अरे गुरु, मुझे मेरे साफ दिल से एक नया भारत बनाना है, एक नया भारत बनाना है. जुगाड़ में जो पैसे डालता है वो जुगारी कहलाता है, आग में जो पैसे डालता है वो आगकारी कहलाता है, और जो तालियां नहीं पाड़ता वो कंजूस कहलाता है. जी કંજૂસ હોય ને એ તાલી ન પાડતા, બાકી બધા આપણે તાલીઓ પાડો. ना सरकार मेरी है ना रोब मेरा है, ना सरकार मेरी है ना रोब मेरा है. अरे गुरु, ना बड़ा सा नाम मेरा है, पर मुझे एक छोटी सी बात का गौरव है कि मैं हिंदुस्तान का हूँ और हिंदुस्तान मेरा है.
अटल बिहारी वाजपेयी जी ने शायद ये कहा था कि भारत कोई भूमि का टुकड़ा नहीं है, एक जीता जागता राष्ट्र पुरुष है। अटल जी ने ये कहा था कि ये वंदन की धरती है, ये अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकण कंकण हमारे लिए शंकर है। अरे गुरु, हम जिएंगे तो इस भारत के लिए और मरेंगे ना तो भी इस भारत के लिए, और मरने के बाद भी गंगा जल में बहती हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा ना तो एक ही आवाज आएंगी, बोलो भारत माता की जय। अस्तु, जय हिंद, जय भारत, बोलो भारत माता की વંદે। અસ્તુ, જય સ્વામિનારાયણ અને જય શ્રી રામ. અને છેલ્લે હું એટલું જ કહું છું કે આપણા સ્વામી આપેલું સૂત્ર કે ભગવાન મારા અને હું ભગવાનનો, એ સૂત્ર આપણે ધ્યાનમાં રાખીને આપણા ભગવાનને ભજશો ને તો તમને અંદરથી એવું ફીલ થશે કે ભગવાન આપણને ભેટી રહ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.